જય જલારામ, જય ભગવાન બધાને. તમારું સ્વાગત છે અમારી આ ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે બનાવવાના છીએ સમોસા.
આપણે સાતથી આઠ જેટલા બટેટા લઈ લીધા છે અને બાફી લીધા છે અને એને આપણે ચૂંદો કરી નાખ્યો. હવે આપણું તેલ આવી ગયું છે અને આપણે એમાં થોડીક તેલ ચેક કરવા માટે રાઈ એડ કરી છે. હવે આપણે એમાં મરચું એડ કરશું અને ધાણા એડ કરશું આપણે. હવે આપણે એમાં હળદર એડ કરશું એક ચમચી જેટલી, એક ચમચી જેટલું મરચું એડ કરશું. હવે આપણે કાળી દ્રાક્ષ એડ કરશું આમાં. અને હવે પછી આપણે આમાં બટેટાનો મસાલો એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરશું, એક ચમચી જેટલો અજમો એડ કરશું. હવે આપણે આમાં બે ચમચી જેટલું તેલ એડ કરશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટમાંથી આપણો ડો લઈ લીધો છે અને હવે આપણે એને વણશું પૂરી છે. હવે આપણો પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વચમાંથી કટ મારશું અને એક ભાગ મૂકી દઈશું અને એક ભાગની પ્રોસેસ કરશું. હવે આપણે અહીંયા પાણી લગાવી દઈશું અને હવે આ બે ભાગને આપણે વ્યવસ્થિત પાણી વડે આપણે ચોંટાડી લીધા છે. અને હવે આપણે આની અંદર મસાલો ભરશું.
હવે પાછી આપણે એને ફરતી કિનારે પાણી લગાડી દઈશું અને પાછું હવે આને બે સાઈડ હવે ચોંટાડી દઈશું. આપણું સમોસું બનીને તૈયાર.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં સમોસા એડ કરી દઈશું.
આપણા તાજા અને કરકરા સમોસા બનીને તૈયાર છે. આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો.
આવી રીતના સમોસા બનાવ્યા, તમે કેવી રીતના બનાવો છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તમને આ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.